હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 7:30 અને આજે વહેલા ઉઠ્યા હતા, લગભગ 6 વાગ્યા આજુબાજુ. મસ્ત ડેરી દૂધ ભર્યા, દૂધ ભરીને આવીને હવે નહીં ધોઈને ઓકે રેડી થઈ જાય છીએ. બાકી મુનેશભાઈ ઊંઘી રહ્યા છે. કાલથી ઓની સ્કૂલો ચાલુ થઈ જશે મિત્રો. આજથી થઈ જાય એટલે મને તો ખબર જ નહીં. મોર્નિંગમાં મિત્રો મસ્ત માતાજીના દર્શન કરી લેજો. મુન્યા સ્કૂલ ચાલુ થઈ ગઈ તો ચમ આવીને એ લેવા
ગુડ મોર્નિંગ, જય માતાજી. હા,
ગાડી ચમ લેવા આવી નહીં?
ફોન જો કર્યો તો.
એટલે પહેલાં દાડા આજ તો નહીં જોઈ એમ.
કાલથી જવું, કાલથી જવું.
હા, ડીગું છે હજી
પૂછ ગયા.
અત્યારે વહેલા વહેલા.
હા.
તો મિત્રો ડીગી તો અત્યારે મોર્નિંગમાં દૂધ ભરાવા આવી હતી. દૂધ ભરાઈ ઘેર આવીને પછી તરત જ સવારે વહેલા વહેલા ખુશીને ઘેર પોકી દે. રિંકાઈ નીકળ શું કરવાનું કે હજી ચા નાસ્તો નહીં કરે. ડીગીનું કોઈ નક્કી નહીં. 5 વાગે ઉઠવાનું, આખો દાડો ઠંડીમાં ફરવાનું. આ મોજીલો માણસ.
હા, તો કે ખબર એટલે મને ઠંડી વાય છે, મને સ્વેટર પહેરાય, રોડ પર આવીને કામ પડી જાય.
હા, તે સન મિત્રો એનો ત્રાસ ખૂબ વધી ગયો છે. કંટાળો કંટાળો કરી નાખે છે. બાકી તો આપણો ચા નાસ્તો મસ્ત રેડી થાય છે. ચા નાસ્તો કરી લઈએ અને રાજુ કાકા હાથે વાત થઈ ગઈ છે મિત્રો. રાજુ કાકાને આવવાના છે તો નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. તો ફટોફટ ચા નાસ્તો કરી અને રેડી થઈ જઈએ, પછી મળીએ. તો મિત્રો મસ્ત દાડો ઉગી ગયો છે. તારે મોર્નિંગમાં શકુબેનને એકો લઈને તૈયાર થઈ ગયો છે ખેતરમાં જવા માટે. અને રાજુ કાકો આવી ગયા. આજ તો સાઉથના હીરો જેવા થઈ ગયા. Good morning.
અવસર નહીં યાર,
કાલે
એ બધા લઈને આવજો બપોરે.
બધા ખરીદી કરવા લઈને ગયા હતા.
ભાઈ, અમારે તો લાડવા લેતા આવજે ને.
અમે તો લાડવા ખાવા આવીશું, વરઘોડા હું કરવા આવીએ.
અને દર વખત વરઘોડાવું હોય, મારું વરઘોડું હોય તો ના આવે.
હમ હમ
જમણવાળામાં તો કે આવતા પેલા, અને અમે તો ભાડી ગયા છું, પોર લાડવા લાવ્યો છું ને એટલે કે મારા લાડવા લેતો જઈએ.
હમ હમ
પણ હું લાડવાની સિસ્ટમ રાખી છે બંધ, લાઈવ જેને ખાવા હોય એ આવી જાય.
હમ એ આવે બરોબર. તો મિત્રો આવું શૂટિંગ બૂટિંગ કરીએ તમને મળીએ.
આ તો ભાડી જાય કે લાડવા પેલા કે આ હું કે અમે તો લાડવા આવી જાય.
ઈ ખોય તો એક જ લાડવો ખોય. ઘેર આવે કેટલા લાડવા ખાઈ જાય?
તો હું રાતે બધું ના અફરજી કાલે જે માણસને સીધું લઈ આલી તું ને.
ઘેર ખોય તો આખા ઘરનો લાડવા ખોય, એટલે આ હવ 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 સમજશે.
મિત્રો 9 વાગ્યા છે. મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. કપડો બપડો પહેરી દીધો છે. બગાના ગેટઅપમાં આવી જાય છીએ. અલ્કેશ લેડીઝનો કપડો પહેરે છે. રાજુ કાકાને બધા તૈયાર થઈ ગયા. ડીગીને 9થી 3નો લાઈવ શો જોવા આવી ગયો છે. શેમ આવ્યો ભાઈ?
મારું ચપ્પલ.
ખબર કે શેમ આવ્યો?
હે એ કોલકાવા.
શેમ આવ્યો?
આઈ ગયો કોલકાવા. તો મિત્રો, સરસ વિડીયોમાં મસ્ત બન્યા રહો. એક સરસ કટ બતાવીએ. જુલી હવા મંડી.
આડો કરીને ગોડી ગાલ્યો ને તો કોઈને ખબર નહીં પડે કે ભગલાની બાયડી છો જઈ.
મારા બાપા એમને નહીં પૈણ્યો હોય કે તમારો માર ખાવા તે તમે ખાડો ગલી દોડાટી કરશો.
એ આ બાપનો બગીચો એમ છે ને એકડ્યો છે, શું થાય છે?
નેકરો નહીં ભગોજી, તમે જ ને.
હા, જાતે પોતે ભગો ડોન કે ભગોજી નહીં.
હા, તો હું લાઈટ કાપવા આવ્યો તમારે તો. બિલ ભર્યું છે તમે? હા, ત્રણ બિલ ભેગો છે, ત્રણ.
નહીં ભરવું, હું કઈ નાખી કે.
હું કાપું છું.
અરે દાદા, કાપી ના તારા જેવી છેટલી આવી હું મને ફેર પડશે? અત્યારે પેલા કોઈ ડોહા લાઈટ વગર જ રહેતા.
એ તમે રે ને અંધારામાં રહો ને.
હું મોન છક.
એ અંધારામાં રહો ને એ દાવના આવો કાકા તમે.
તે તું કાપી નાખે તો કોઈ ફેર નહીં પડવાનો.
નહીં ભરું તો તું શું કઈ નહીં પેલા કે નહીં ભરું, હું તો કોઈ કઈ ના
કાપી
કાપીને જતો રે.
કાપી નાખ.
બાપનો બગીચો નહીં, પેલા પૈસા છે ને આલો છો તમે.
આના પૈસા
પેલા ઉછીના લઈ આવ્યા હતા તમે જઈ નીકળ.
તું વેચક્યો વચમાં મારું માથું પકવ્યાવાની. હના પૈસા?
ઉછીના નહીં લાયો, હું હેલ્પર છું અને તમારું 3 મહિનો
પૈસા. હા, આના ભગો રહ્યો ને એ ગામમાં કોઈને પૈસા નહીં હાલતો, લાફા હાલે છે. લેવા હોય તો બે લાફા હાલી દઉં કે.
બનાવ બનાવ. તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને ડીગી ને મમ્મી બે જણા બનાવે છે સાસ. બનાવો ભાઈ, બનાવો બનાવો બનાવો. હા, આમ આમ ફેરવો કે હઈ. હા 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 હા. બાકી તો મિત્રો, આજે નાસ્તો લઈને જવાનું નહીં. મારા ભાઈ અને ભૂપતજી બે જણાને મોકલ્યા છે ગોજારિયા રિક્ષા લઈ. દવાખાનાની દવા ચાલુ છે મિત્રો, તો ડૉક્ટર સાહેબ હું વિસનગરની હતા, હું ગોઝારિયા આવું છું, તો ગોઝારિયા દવા લેવા મોકલ્યા છે, એ લઈને આવશે. બાકીમાં બોન ને ચકુ બે જણો એકો લઈને લેટ ગયો છે. તમને ખબર છે, આપણે શૂટિંગના ટાઈમમાં આવ્યો હતો તો નાસ્તો એવાના હંગાથી જ મોકલાવી દીધો હતો. ફાધર હોય ને તો જ આપણે ચા લઈને જવું પડે. તો આજ તો ઘેર છીએ. શોર્ટ વિડીયોનું શૂટિંગ તો ચાલુ છે, લોંગ વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું એટલે ઘેર આવ્યા છીએ. તો મિત્રો, ઘરે ને ઘરે 11 વાગી જશે. આજ તો નાસ્તો હાલવા જવાનું હતું, એ તમને આગળ વિડીયોમાં આપણે કહી દીધું. બાકી જો મુન્યાની અને ડીગીની હરકતો જુઓ તમે. આ એવું કહેવાય મારું મને કાલથી શાળામાં જવાનું હોય ને, હવે કાલથી તો મુન્યો શાળામાં જતો રહો, પછી કના પાસે રમશો? હા, પછી રોશો? શું આવશે એ તો નેહામ જતો રહેશે, લડાઈ કરો તે. બાકી તો મિત્રો, ઘરમાં જો મસ્ત ઘઉંની રોટલીઓ બનાવવાનું કામકાજ ચાલુ છે. છેલ્લી બાકી, છેલ્લી બે શાક થઈ ગયું. મિત્રો, ઘરમાં શાક બની ગયું છે, જોતા આઈએ. આનું શાક બનાવી દીધું. હવે ભય પડે.
હનું શાક બનાવ્યું છે તમને બતાવું. દોડ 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 દોડ, આયો આયો. તો મિત્રો, આજે આપણે બનાવ્યું છે, અરે વાહ, ડુંગળી બટાકાનું મસ્ત રસાવાળું શાક છે મિત્રો. અને તાની છાશ તો બનાવેલી હતી, રોટલી એ તૈયાર થાય છે. તો સરસ મસ્ત જમી લઈએ. જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો લાઈવ શૂટિંગમાં જોગમાયાને. એ જાદુ કોળ્યું ફ્રીજમાં એ શેબ.
બચ્યા છે, બાકી 90% ખેડૂતોનું મોત આવી ગયું છે. પણ આપણે
બાબુજી, કોઈ બચ્યું નહીં. કોઈના મગફળી બગડી હોય, કોઈના ગાર બગડ્યો હોય, કોઈના ગાર બગડ્યો હોય, કોઈના એરંડા બગડ્યા હોય.
નુકસાન તો બાબુજી બધાને જ છે ખેતીમાં.
એક વાત કહું, એક વાત કહું, હો વાતની એક વાત, કમોસમી વરસાદ પડે ને એટલે ખેડૂતનું મોત જ હોય.
વાત સાચી કરી હો.
કારણ
સીઝન વગરનો વરસાદ થાય ને એમાં નુકસાન જ હોય.
નુકસાન એટલે પૂરેપૂરું સરપંચ કીધા જેવું નહીં, પણ આપણે એક ફોરું નહીં પડવા દીધું હો, એક ફોરું નહીં.
ના ના, સારું કહેવાય તમે હવેરા લઈ લીધું, બગડ્યું ના તે સારું કહેવાય.
લ્યો, સમાચાર આલ્યા તા ટાઈમે આયા તે સારું કર્યું.
હું એ જ પૂછવા આવ્યો તો કણી બાયડી રિહાન જઈ હે તે આવતી નહીં, તે લેવા જવાનું છે.
અલ્યા સરપંચ યાર, તમારે મગજ છે કે નહીં? બસ આખો દાડો લોકોની બાયડીઓ રિહાણીએલી હોય એને લેવા જ જવાનું હોય.
તાને અમુક ટાઈમ તમે સમાચાર એવા મોકલો છો, 3-4 વખત તો વાણો કરવા જ ગયા.
આમાં આ વખત તો કોમ એવું છે ને તે આપણે એક ભેંસ છે, બરોબર? ખબર પડી?
અમે ભેંસો તો બધાને ઘેર હોય છે, કોકને એક હોય તો બે હોય.
એટલે શું તો પોચ, પણ એક ભેંસ વેચવી છે, એટલા માટે હું તમને બોલાય છું કે કિંમતમાં કોઈ સમજણ પડતી નહીં, બરોબર?
હા, હું છે મુંબઈનો વેપારી છું.
ઉપર જે સાહેબ છે.
હા, બરોબર છે બાબુજી.
અત્યારે અમે મગફળીઓ પાડતા નહીં, તમે ભેંસાને ખવડાવો.
આ તો વાયથી 2 વીઘા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2. સરસ શૂટિંગની શરૂઆત કરી દીધી છે. આગળ તમે એકાદ બે કટ જોઈએ લીધા. સ્ટેટને અડ્યું છે, આજુબાજુ ઘણો બધો ઘર છે, પણ બાઇક ટેસ્ટના લીધે મિત્રો દેખાતો નહીં. બાકી તો આ પરામાં અમે લગભગ છેલ્લે 100 વર્ષથી શૂટિંગ કરવા, એવું કેવું આપણે શી મજા આવે
ફૂલ સપોર્ટ છે આ પરાનો નહીં, રાધુપુરાનો.
મિત્રો. કોઈ પણ એનાથી મોડી મોટી ગમે તે વસ્તુ જોવો તો આ લોકો અમને ફૂલ સપોર્ટ કરે છે. એટલે લગભગ અમારા ગામથી 7, 8, 9, 10 કિલોમીટર હશે.
એટલું તો 10, 9, 10
એ ગોમથી અમારા ઘરથી આટલું શેઠું આવ્યા છીએ ને તો આટલો બધો સપોર્ટ.
જે વસ્તુ જોવાય મળી રહે.
તો મિત્રો, સરસ બન્યા રહો. આવું પછી ચોક્કસથી મેળ આવશે તો છો એકાદ કટ વળી પાછો બતાવીશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 પ્લસ અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ. જો મુન્ય મારી કેટલી સેવા કરે છે, વાટકો, ચમચી. અને મિત્રો, ડીગું ઊંઝીને હાલ ઉઠ્યું છે.
મિત્રો, ઊંઘ ઉડી નહીં ને એટલે રોવા. બાકી ચા નાસ્તો કરવાની તૈયારીઓ કરીએ છીએ. સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચા બનાવી ડીગી ઓલે? હા, તો મિત્રો, ડીગીને તો દૂધવાળો ચા પીએ છીએ.
પપ્પા, હું આલું છે મેગી ચા, મેગી વચ્ચે.
સારું હળો, તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, 5:30 વાગવા આવી ગયા છે અને આપણે જો ખુરશી ટેકાઈ બેઠા હતા. મેચ ચાલુ હતી ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયા, હજી પૂરી નહીં થઈ પણ લગભગ 7-8 વિકેટ પડી ગઈ છે અને રન બહુ ખાસા કરવાના છે, એટલે આવું તો જીતવાની હાલત છે નહીં. બેટરો બધા પૂરા થઈ ગયા, હારા હારા બેટ્સમેનો, એટલે બંધ કરીને ઊભા થઈ ગયા. મિત્રો, આપણે જઈએ છીએ બળદિયો લેવા માટે. આજ તો નજીક જ બોધ્યો છે. બાકી જો પેલો પીળો પીળો રાયડો દેખાય ને, એ મસ્ત ફૂલાઈ ગયો છે મિત્રો, ફૂલાઈ ગયો એટલે કે પીળો પીળો ફૂલ મસ્ત આવી ગયો છે. લગભગ લગભગ હજી રાયડાનો ટાઈમ નહીં થયો પણ સારું કહેવાય. તો સરસ બળદિયો ઘેર લઈ જઈએ. ઘેર ભેંસોનું ખોણ દોવાનું બધું કામકાજ ચાલુ છે. પછી મિત્રો, દૂધ લઈને જવાનો ટાઈમ તમને મળીએ, તો સરસ બન્યા રહેજો. મિત્રો, 6 વાગી ગયા છે અને સરસ ભેંસો દોવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, લગભગ લગભગ પતી ગયું. ભેંસો દોવાનું પતી ગયું.
દવા દીધી.
હા
એકને દવા દવા દીધું.
મિત્રો, ઘંટીમાં દહીણું દળવાનું ચાલુ છે, થોડું એક વધ્યું
મને પરીખો માં લેતા.
ગલ્લે હમણાં તો લાવ્યો તો વિડીયો બનાવીને આવ્યો એટલે. તો મિત્રો, સરસ દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ, કારણ કે ડીગી બેનને ચક્કુને બધા બહાર રમે છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને દૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા. ડીગી માટે મિત્રો દૂધ ભરાઈ અને એક સરસ પડીકું લાવ્યા હતા અને હવે શિયાળાનો અહેસાસ થાય છે. તાણ શું ભાવ?
મારે ચોકલેટ કરતી હતી, ચોકલેટ કરતી હતી.
ચોકલેટ. તો મિત્રો, ડીગુને શેટર પહેરાવી દીધું છે મસ્ત. મેં એ શેટર કાઢી દીધું છે મારું. મને તું એ પણ તારું પહેર કે મારું ના પહેરાય, મારું ના થાય ગોડો.
ઠંડી વા. પપ્પા, હમારે
સ્કૂલમાં જવાનું હોય ને મારે.
પપ્પા,
બાકી તો મિત્રો, જમવાનું ઘરમાં સરસ રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. બાકી જમવામાં મિત્રો આજ આપણા ઘેર બનાવ્યું છે, મને અને મમ્મી હવા લાવી છે. આનું શાક છે.
શેનું શાક છે? હા મિત્રો, તુવરની દાળનું શાક છે.
તું પણ નહીં દાદો.
આ તો દાળ જ તો મરચો ગરમ કર્યો છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ છે. તો મિત્રો, સહપરિવાર ભેગો થઈને મસ્ત જમી લઈએ અને ખીચડી એ બનાવી છે. જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, જમીન આવી જાય છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. થોડું ઘણું કામ કરીએ લીધું. બાકી હવે સ્વેટર પહેરવાનો વારો આવી ગયો છે. તમે બધા જરા કમેન્ટ કરજો, તમારે સેવી ઠંડી પડે છે. આ વરસાદનું એક બે ઝાપટો જો ને એના પછી મિત્રો ઠંડી આજે વધારે લાગે છે, મારું એવું માનવું છે. બાકી તમારે કુદન છે વિષય કમેન્ટ કરજો. સ્વેટર બેટર કાઢી દેજો. ચાંદામાં મિત્રો જોઈએ બેસ્ટ સરસ થઈ ગયા છે. તો આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સપોર્ટ કરતા રહેજો મિત્રો. સપોર્ટ કરવાની તમારે ખાસ જરૂર છે. મને સપોર્ટ કરતા રહો તો નવા નવા કન્ટેન્ટ લાવતા રહીએ. અને તમારે જો મારી બાયોગ્રાફી જોણી હોય તો મિત્રો વધુમાં વધુ કોમેન્ટ કરો, તો આપણે મુન્યાન મમ્મીની મારી બાયોગ્રાફી ફૂલ બનાવશું, ટોટલ ડિટેલ હંગાથી. તો આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.